નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. ભરૂચ શહેરના લીમડીચોક વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે જુગાર રમતા 6 શખ્સોને ઝડપી પાડ્યા છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખેતરની બાવળીની ઝાડીમાંથી આ જુગારીઓને પકડવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે કરવામાં આવેલી રેડમાં રૂપિયા 28,710નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મુદ્દામાલમાં રૂપિયા 13,700 રોકડા, જુગારના દાવ પરના રૂપિયા 5,010 રોકડ રકમ, બે મોબાઈલ ફોન અને પત્તાપાનાનો સમાવેશ થાય છે. પકડાયેલા આરોપીઓમાં રોહિત વસાવા, પૂર્વેશ વસાવા, ધવલ પટેલ, અજય વસાવા, સુનિલ વાદરી અને સાજન દંતાણીનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ ભરૂચના રહેવાસી છે. પોલીસે અરુણ દંતાણી, આર્યન દંતાણી, નવીન વસાવા અને તુષાર વસાવાને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગાર અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ફરાર આરોપીઓની ધરપકડ માટે પોલીસે તપાસ શરૂ કરી છે. રિપોર્ટર શફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.